આજે આપણે સિંહણનો સવારની વાત સાંભળીશું. નાગેશ્રીમાં કાથડ વરુ કરીને દરબાર. નાગેશ્રીમાં અડધો ભાગ અને પોતાના બીજા 5 ગામ બારમણ, સમઢિયાળ, રાવકી, પાટી અને નેસડી, પડોશમાં દંતા કોટીલા જેવાની ભીંસ. બીજી બાજુ ભાવનગરના મહારાજ વજયસિંહની સરવદ વધારવાની તથા નબળા ગરાસદારોને દબાવી એના ગરાસ પડાવી લેવાની વૃત્તિ. કાથડ વરુ આડાભીડ અને સતજુગી આદમી કંઈક વખત દંતા કોટીલા અને ભાવનગર સાથે બાખડેલ અને પોતાના ગરાસ સાચવેલા. એ વખતે એમના ગામોમાં જંગલ એટલે સિંહનો પણ શિકાર કરેલો. આવા તેગે ને દેગે બળવાન પુરુષકાન કવિઓએ વખાણ કરેલા છે. કહે નાર વેરા નમણી મછોડો કાથડો, નરાખર કાથડો અનડ દીઠો, હેક નામ હરો કાથડો હઠિયલ, દોખીએ કાથડો વરુ દીઠો, વેરીમાં ધકાવે કાથડો વીજળે ફેરવે કાથડો નતું ફોજ, સુમરા ઘરે કોઈ કથડો નતું શેર સંગ, માણતલ કાથડો અળવ મોજા, સતો બોતરે ધણી કાથડો છતરોડો, ધજ વડે કાથડે ભૂપ ઢાયા, જામ જેમ કાથડો નગાપત જવાન, રંગ છે કાથડ દિવ્ય રાજા. વેરીઓની સ્ત્રી જેના વખાણ કરીને કહે છે કે કોઈ કાથડ વરુને છંછેડશો નહીં, કારણ કે આડા ભીડને હઠાળો છે, પુરુષના મુંગટ જેવો અમે જોયો છે. નામા વરુનો પૌત્ર ખરેખર હઠિયલ છે અને દુશ્મનોને તેનો અનુભવ છે. પોતાની તલવારથી વેરીઓને ધકેલી દીધા અને રોજ ફોજ ફેરવે છે. સુમરા વરુને ઘરે અવતરેલ કાથડો હાવજ સાથે ખેલ કરીને મોજું માણે છે. બોતેય શાખના બાબરિયાઓની ધણી પ્રસિદ્ધ છે. કાથડ વરુએ તલવારથી કંઈક ભૂપને ઢાળી દીધેલા. જામની જેમ કાથડ વરુએ જમાવટ કરી છે. આવા દિવ્ય રાજાને રંગ છે. આ કાથડ વરુને સિંહણ નામની ઘોડી. સિંહણ કાથડ વરુને પ્રાણથી એ પ્યારી હતી. ઊંટ જેવું ગજું અને ચંદ્ર જેવો સફેદ વાન, બેય બાજુ દોઢે ચડીને કમાન રચતી, ખારેક જેવડી નાની કનોટી, લાંબી કેશવાળી અને ડુંગરોમાંથી છૂટી ચરેલી અને બબ્બે મણ ઘી પાયેલું, તેથી નળિયું નકોર અને પોલાદી. જંગલમાં ચરતી હોય ત્યારે સિંહે એક બે વાર મારવા હુમલો કરેલ, પણ એટલી ચંપળ કે સાવજના હાથે ન પડે.
ઘોડીમાં અણકળિયું તેજ અને પાણી કાથડ વરુએ જાતે ઘોડીને કેળવેલ. ઘોડી માથે બેસી કંઈક ધીંગાણા ખેલી નાખેલા. ગોળીઓની ધાણી ફૂટતી હોય તેની સામે પણ જરાય અચકાયા સિવાય કે ઝઝક્યા સિવાય ઈશારો થતાં અને ઉપડે તેથી કાથડ વરુએ ઘોડીનું નામ સિંહણ એટલે કે શીણ પાડેલું. એકવાર સમઢિયાળાથી કાથડ વરુ દિવસ આથમીએ નાગેશ્રી આવવા નીકળ્યા છે. ઘોડી રૂમઝૂમ કરતી ચાલી આવે છે ત્યાં બે ચાર જુવાન સામા મળ્યા અને વાત કરી કે બાપુ, આ ડુંગરાઓમાં હમણાં સાવજની રંજાડ છે. ઘોડું મળે ને તો મૂકતા નથી. સવાર માથે હોય ને તોય સવારને હેઠો પછાડીને પણ ઘોડાને માર્યા વગર રહેતો નથી. એટલે આમ અહુરા નાગેશ્રી ન જાવ તો સારું. શીણની માથે માંડેલું પલાણ સાવજને બીક ઉતરું તો મને શીણને અને મને બેયને ખોટ બેસે, શામજી સારાવાના કરશે. ધોળા દિવસે જેવું ચંદ્રનું અજવાળું છે, આ ઘડીએ નાગેશ્રી પહોંચી જઈશ. આમ કહીને શીણ માથે હાથ ફેરવતા વહેતા થયા. ઘોડી રૂમાઝુમા ઝૂલતી રેવાળની ચાલે પડી. સિંહણની ચાલ ઉપર ફિદા થઈને કાથડ વરુ શાબાશ શીણ, વાહ બેટા કહેતા અડધો ગાઉ ગયા હશે ત્યાં તો શીણ ચમકવા અને ઝઝકવા માંડી. ધીરી બાપા કહેતો ઘોડી સ્થિર થઈ ગઈ. ઘોડી જે દિશામાં જોતી હતી ત્યાં કાથડ વરુએ નજર કરી ત્યાં સાવજને ઊભેલો જોયો. ખરેખર વરેડાઈ ગયેલો, ડાલા માથો અને મોઢા ફરતી લાંબી લાંબી કેશવાળી અંગનીએ આગ શી ઝબૂકતી લાલચોળ આંખિયું. સાવજ સ્થિર ઊભેલી શીણ ઉપર કઈ રીતે હુમલો કરવો એના વેતમાં જમીન સાથે દબાઈને ઊભેલો. કાથડ વરુને ખબર હતી કે આ સાવજ કંઈક ઘોડેસવારોને પાડી અને ઘોડા ખાઈ ગયો છે. પણ શીણ પાછી વાળી પાટી આપે તો સિંહને સાત પેઢી આવે તો પણ હાથ ન આવે. પણ આ સાવજ ભાળીને ભાગે તો કાથડ વરુને ખોટ બેસે એટલે તલવારને ગળાછડી કરી મોઢામાં લીધી અને જમણા હાથમાં ભાલો લીધો. ડાબે હાથે ઘોડીની લગામ પકડી. શીણ ઘોડી કાથડ વરુના મનની વાત કળી ગઈ. સિંહ શું કરે છે તેની વાટ જોતી અને કાથડ વરુના ઈશારાની વાટ જોતી સ્થિર થઈ અને ઊભી રહે છે.
સિંહે ઘોડીને ભડકાવવા બાયણે નાખી અને ઘોડી જરાય ન હલી. સિંહ ધીમે ધીમે આગળ પગલાં માંડ્યા. જરાક નજીક આવતા તો કાથડ વરુએ સિંહને ઈશારો કર્યો અને સિંહ કૂદીને સામે ઘે ઘે કરતી સિંહે લા સાંધી અને સિંહ માથેથી હરણની જેમ છલાંગ મારી સિંહ ઉતરી ગઈ. સાથે કાથડ વરુએ સાવજના ફાટેલા મોઢામાં જોરથી ભાલું પરોવી દીધું અને ભાલાએ સાવજનું તાળવું વીંધી નાખ્યું. સિંહ ત્રાડું નાખતો અને ફેરફદુડી ફરવા લાગ્યો. કાથડ વરુએ ઘોડી પાછી ફેરવી અને તલવાર હાથમાં લઈ સાવજને હુમલો કરવાનો વેત આવે તે પહેલાં તો સો ઝાટકીને ઘા કર્યો અને સિંહની કમરના બે કટકા થઈ અને મરણની છેલ્લી ત્રાડ નાખી સિંહ પડ્યો. ડુંગરમાં પડછંદા પડ્યા, ધ્રધક ધ્રધક લોહીના પડનારા વછૂટ્યા. કર્નલ વોકરાએ રાજાઓ, તાલુકદારો અને મૂળ ગરાસિયાઓ સાથે કરાર કરવા અને સેટલમેન્ટ કરવા બગસરા પાસે માણેકવાડામાં કેમ્પ નાખેલો. રોજ રાજાઓ, તાલુકદારોને ગરાસદારો અને વોકરો સાથે વાટાઘાટા કરવા આવતા. વોકરે આ બધાની સરહદો ક્યાં ક્યાં સુધી છે તે નક્કી કરવા જાણકાર માણસોને તથા મોભિયાઓને પોતાની પાસે રાખેલા. એમાં એક હરપાળ વરુ નામનો તાલુકદાર પણ હતો. એમણે સાહેબ આગળ કાથડ વરુની ઘોડીના વખાણ કરેલા. એવામાં એકવાર કાથડ વરુ પોતાના તાલુકા અંગે સેટલમેન્ટ કરવા સાહેબ પાસે આવ્યા. સાહેબ કર્નલ વોકર પોતાના કેમ્પની બહાર ખુરશી નાખી અને હરપાળ વરુ સાથે બેઠા છે. ત્યાં શીણ માથે અસવાર થઈ કાથડ વરુ આવ્યા. ઘોડીને કાથડ વરુએ એક રૂપ થઈ ગયેલા. ઘોડીનું રૂપ, રંગ અને બાંધો ત્રોડ પાણને અડધો રસ્તો રોકતી અને આડી અવળી થતી રૂમા ઝુમા ડાબા નાખતી અને ઘોડીની ચાલ ભાળીને કર્નલ વોકર "વાહ ઘોડી, શાબાશ સવાર" એમ આફ્રિકન શબ્દો ઉચ્ચારી હરપાળ વરુને આવનાર કોણ છે એમ પૂછે છે. ત્યારે હરપાળ વરુ વોકરને કહે છે કે આવનાર સવાર નાગેશ્રીના કાથડ વરુ છે, તો ઘોડીને ખૂબ ફેરવી અને તાલીમ આપી જાણે છે. ત્યાં તો વોકર કહે, "બહુત અચ્છા, ઉસકી કરામત હમકો દિખલાઓ, એસા ઉસકો બોલો." સારું સાહેબ, હરપાળ વરુએ જવાબ દીધો. ત્યાં કાથડ વરુ સામે પાસે આવ્યા. રામ રામ કરી સાહેબ સાથે હાથ મિલાવ્યો અને હરપાળ વરુ સાથે રામ રામ કર્યા. ત્યાં તો હરપાળ વરુએ કહે, કાથડભાઈ, સાબને તમારી ઘોડીની રમત જોવી છે. જો ઘોડીને રમાડો તો સાહેબ ખુશ થશે.
પોતાના દીકરાના પાડની રમત સાબને જોવી છે એ સાંભળી કાથડ વરૂ ખુશ થઈ ગયા. વોકરને પૂછ્યું, સાબ, તમારે શું જોવું છે? સાબ કહે, જો કુછ તુમ જાનતે હો. તો સાબ જુઓ, આ ઘોડીની સરકને મેં ચોકડાની બે કડીમાં ભરાવીને રાખી છે. ઘોડાને પોતાના મનની ધારી હાંકવી હોય અને મોજેર થવા ન દેવા મોટો હું સરકથી ઘોડીને હાંકું છું, જેથી ઘોડીને વારંવાર ટોચવી ન પડે. આ રીતે રાખવાથી ઘોડી કાયમ લગામમાં રહે છે. ક્યારેક ઘોડી ભડકવાની થાય કે કૂદવાની થાય ત્યારે આ મોટી વાઘ છે ને તેનો ઉપયોગ કરીએ. જુઓ સાબ, આ ઘોડીની કનોટી પાસે આ ટૂંકી વાઘ પડી છે, તેને અમે શંખવાઘ કહીએ છીએ. આ વાઘનો તો ભાગ્યે જ ઉપયોગ કરીએ. મણોમણ ભાગતા દુશ્મનનો ભેટો કરવા આ શંખવાઘનો ઉપયોગ કરાય. શંખવાઘ પકડીને એટલે સવારની ડોક સાથે થઈ જવું પડે, જેથી ઘોડાને વેગ પકડવામાં અનુકૂળતા રહે. આ શંખવાઘના ઈશારાથી ઘોડી તોપના ગોળાની જેમ છૂટે છે. આ અમે ઘોડા કેમ ફેરવીએ છીએ એની ટૂંકી વાત થઈ. હવે ઘોડીને બે પગે ઝાડ કરું છું. આમ કહીને લગામનો ઈશારો કરતા ઘોડી જાણે હાથની કુંભાથળ પર ડાબા માંડવા હોય એમ ઝાડ થઈ ગઈ અને જરાક ઈશારો કરતા બે પગે 5-7 ડગલા ચાલી ગઈ. જુઓ સાબ, ઘોડી આમ ઝાડ કરી હોય અને પાછળ દુશ્મન હોય તો ઘોડીને પાછળના દુશ્મન સામે લેવા આ થાય. એમ કહીને ઘોડીને ઝાડ કરી. જમણી લગામથી ઈશારો કરતા ડાબા પગ ઉપર જ ઘોડીએ અડધું ચક્કરે ફરી ગઈ. જુઓ સાબ, વાંદરાની જેમ ચારે પગે ઉછળતી ચાલે તેમ આ ઘોડીને કૂદવતી ચાલે ચલાવું છું. અમે એને લંગૂરી લેવરાવીએ એમ કહીએ છીએ. આમ કહી ઘોડીને બેય વાઘના ડાબા હાથ પકડી ઈશારો કરતા ઘોડી ચારે કૂદતા વાંદરાની જેમ કૂદતી કૂદતી ઠેકો ભરવા માંડી. આનું નામ ઉડાન કહી શીણની લગામ ખેંચતા ઘોડી બે પગે ઝાડ થઈ. લગામ પોચું મૂકી જરા એડી મારતા ઘોડીએ ફાળ સાંધી અને જાણે પાંખ આવી હોય એમ ઉછળી. આમ ઉપરા ઉપર 15એક ફાળ સંધાવી. ઘોડી ઉડાનની રમત બતાવી. સાબ જુઓ, લડાઈમાં દુશ્મનોને તલવારનો કે ભાલાનો ઘા ચૂકવો હોય તો આમ ઘોડીને ગોઠણભેર કરાય. એમ કહી ઘોડીના ગોઠણ પર જરા એડી મારતા ઘોડી ગોઠણભેર થઈ.
પાછળ આવતા અસવારને પોતાની નજીક ન આવવા દેવો હોય તો ઘોડી પાસે ટીટોડ નખવવી, આમ ઝૂડું મારે. આમ કહી ઘોડીના પેટમાં બે એડી અડાડતા ઘોડીએ પાછલે પગે કૂદીને સોય ઝાટકીને ઝૂડ મારી. વોકરને થયું કે આ ઘડી કાથડ વરુ આ ટીટોડથી કાંઠા પરથી હેઠા જઈ પડશે. પણ કાથડ વરુએ હસતા હસતા ફરીવાર પેટને બે પગને અડાડી ઘોડી પાછી ઝૂડ મારી. પાછલા પગ જમીનને અડતા કાથડ વરુએ ઈશારો કરતા પાછી ઝાડ થઈ. એમ વારંવાર ઘોડીને ઝાડ કરે અને ઝૂડ નખાવે. આમાં ભલભલા સવાર પડી જાય, પણ કાથડ વરુ તો ઘોડીને પોતાની રીતે કાંઠામાંથી ચડ્યા સિવાય આસાનીથી રમાડતા જોઈ વોકર દંગ થઈ ગયો. કાથડ વરુએ એક પડખે દોડતી ઘોડીને બંદૂકનું નિશાન કેમ ચૂકવવું તે બતાવ્યું. દોડતી ઘોડીએ ડોકે કેમ ચોંટ્યા રહેવું તે બતાવ્યું. દોડતી ઘોડીએ કેમ ઉતરી જવું, આવી અનેક કરામત કર્નલ વોકરને બતાવી. ઘોડીની તાલીમને કાથડવરુની કરામત જોઈ વોકરને કાથડવરુ પાસેથી આ ઘોડી લેવાની ઈચ્છા થઈ. કાથડવરુ પોતાના ઉતારે ગયા અને કર્નલ વોકરે હરપાળ વરુને કહ્યું, દેખો હરપાળ વરુ, હમકો ઘોડી બહુત પસંદ આવી. તુમ હમકો ઘોડી દિલવાઓ, મેં કાથડવરુ કો બોલે વો દામ દૂંગા. સાબ, ઈ કાથડભાઈ દામે ઘોડી દે નહીં, હરપાળ વરુએ જવાબ દીધો. કર્નલ કહે, દેખો હરપાળ વરુ, ये ઘોડી પર મેં બેઠું और મેમ સાહબ કો ये सब રમત દિખલાऊं તો મેમ સાહબ બહુત ખુશ હોંગે. વોકર પોતે શીણ ઉપર બેસીને આ બધી કરામત પોતાની પત્નીને દેખાડતો હોય એવું સ્વપ્ન જોતા હરપાળ વરુને કહે છે, સાબ, કાથડભાઈના કેસનો અને સમઢિયાળાનો એને લાભ આપો તો હું વાત કરું. તુમ જો બોલો વો મેં કર દૂંગા, મગર ઘોડી કા કુછ કરો, વોકરે જવાબ દીધો. તો હરપાળ વરુને આ વાત સાંભળી બહુ આનંદ થયો. એણે પાસે જઈ કહ્યું, કાથડભાઈ, સાબને તમારા કેસનો તમે કહો તેમ લાભ કરી આપશે. શું લાભ કરી આપશો? કાથડવરુએ પૂછ્યું. તમારા સમઢિયાળા, રાવકી પાટી અને નેસડી પર ભાવનગર રાજે પોતાનો હક છે એમ કહ્યું છે. તમારો ફક્ત ચોથો ભાગ છે એમ જણાવ્યું છે, પણ આ બધા ગામ મારા કબજામાં છે, તો પણ એ ભાવનગર છે એમ કેમ નક્કી થાય? કાથડવરુએ પૂછ્યું. કાથડભાઈ, તમને આ ગોરાની રમતિયું ન ખબર હોય. એ મોટા રજવાડાને વધારે મોટા બનાવવા માંગે છે અને નાના તાલુકદારો અને ગરાસદારો વગેરે મોટા રાજ્યમાં છે તેવું કરી નાખવા માંગે છે.
ભાવનગર તો ભલભલા ગરાસદારોના ગરાસ ઉપર પોતાનો હક સાબિત કરીને ચોથો ઠરાવી આપે છે, તો મારે શું કરવું એ તમે કહો. કાથડ વરુએ હરપાળ વરુને પૂછ્યું. આમાં કાંઈ બહુ કરવાપણું નથી, ફક્ત તમે હા પાડો તો બધું તમારા લાભમાં કરાવી દઉં. હરપાળ વરુએ જવાબ આપ્યો. તમે નામ પાડો તો ખબર પડે ને. આ તમારી શીણ ઘોડી વોકર સાબને આપી દો તો તમને પાંચેય ગામના તાલુકદાર ઠરાવી આપીએ. તમે શું કહ્યું હરપાળભાઈ? હું મારી શીણ સાબને આપું? એ નહીં બને. કાથડ વરુએ જવાબ આપ્યો. કાથડભાઈ, તમે ઘણા ચારણ રાવળના ઘોડા આપ્યા છે, તો આ તો આપણા ગરાસનો સવાલ છે, ઘોડીનો મામલો શું છે? હરપાળ વરુએ કાથડ વરુને સમજાવતા કહ્યું. ઘોડીનું દાન દેવું એક વાત છે, પણ આમ ઘોડી દઈ દેવી એ બીજી વાત છે. કાથડ વરુએ આમ કહી આગળ ચલાવ્યું. આ શીણ પર સવાર થઈ મેં કંઈક ધીંગાણા કર્યા છે અને શીણ માથે સવાર થઈને મેં સાવજ પણ માર્યો છે. આ ઘોડી ઉપર એક કાથડ વરુ જ બેસે. કાથડ વરુની નહીં હોય તે દી સામજીની જગ્યા તુલસીશ્યામ બંધાશે. અરે કાથડભાઈ, તમારા જેવા ડાહ્યા માણસ કાં આવી ભૂલ કરે? આ તો છોકરાઓના ગરાસનો વંશપરાનો સવાલ છે. કોઈક ભવિષ્યમાં આપણને મેણું મારશે કે કાથડ વરુએ શીણ સાટું થઈને ગરાસ ખોયો. હરપાળ વરુએ સમજાવતા કહ્યું. ઘોડી સાબને આપીશ તોય મેણા જ મારશે ને કે તમે સાબને પૂછી જોજો, કોઈ સાબની મોઢમ સાટે 5-7 ગાળીઓ આપે તો સાબ એની મેડમ આપે? કાથડ વરુએ ગુસ્સે થઈને પૂછ્યું. એમ તો કોઈની બાયડી માંગવાનું પૂછાતું હશે? હરપાળ વરુએ કહ્યું. ત્યારે હરપાળભાઈ, આ એના જેવું જ છે. તમે સાબને કહેજો કે સાબની બેઠણ શીણ માથે ન હોય. એમ કહી શીણ માથે સામાન માંડાવી અને કર્નલ વોકરને મળ્યા વિના ચાલતા થઈ અને પહોંચ્યા નાગેશ્રી. વોકરે ઘોડી ન મળતા ખીજાઈને વોકરે કાથડ વરુના સમઢિયાળા રાવકી પાટી અને નેસડી ઉપર ભાવનગરનો હક છે એમ ઠરાવી આપ્યું. તો પણ કાથડ વરુનું એકનું એક વેણ કાયમ રહ્યું કે શીણને માથે સાબની બેઠક ન હોય. આજે ભાવનગર રાજ્ય પણ રહ્યું નથી અને કાથડ વરુ પણ રહ્યા નથી, પણ પોતાની પ્રાણથી એ પ્યારી સિંહણ ઘોડી માટે ગરાસનો મોહ જતો કરનાર અને એ અટકી અડાભીડ આદમીને ઘોડી પર કેટલો પ્રેમ હશે એની કલ્પના પણ આજે અઘરી છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.